નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આ સાંજના પેન્શન સમાચારમાં આપણે વાત કરશું. આજની તારીખ ચાર અગિયાર બે હજાર ને પચીસ. તો ઓગણીસો ને છન્નુંથી બે હજાર બારની વચ્ચે નિવૃત્ત થયેલા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે આજ સાંજે થઈ છે એક મોટી જાહેરાત. તો શું જાહેરાત થઈ છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લ્યો, એટલે માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. અને વીડિયો પસંદ આવે, માહિતી સારી લાગે તો વિડીયોને એક લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસ પૂર્ણ થવામાં ફક્ત બે મહિના બાકી છે, ત્યારે તાજેતરમાં આઠમા પગાર પંચ અંગે એક મોટો સુધારો સામે આવ્યો છે. અપડેટ મુજબ આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. તો ચાલો આઠમા પગાર પંચના અમલીકરણ પર કર્મચારીઓ માટે સંભવિત પગાર વધારાનું અન્વેષણ કરીએ. તો ખાસ કરીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાતમો પગાર પંચનો કાર્યકાળ પૂરો થવાનો છે. તો બે હજાર પચીસ પૂર્ણ થશે તેને ફક્ત હવે નવેમ્બર અને ડિસેમ્બર બે મહિના બાકી છે, ત્યારે તાજેતરમાં આઠમા પગાર પંચ હેઠળ એક મોટો સુધારો સામે આવ્યો છે. તો આજના વિડીયોમાં આપણે તે પણ વાત કરશું કે કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. તો ચાલો આઠમા પગાર પંચના અમલીકરણ પર કર્મચારીઓ અને પેન્શનરો માટે સંભવિત પગાર પેન્શન વધારાનું અન્વેષણ કરીએ. તો આઠમા પગાર પંચને લઈને વધુ ચિંતિત છે. તેઓ અનુમાન કરી રહ્યા છે કે આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો આઠમા પગાર પંચના અમલ પછી સંભવિત પગાર વધારાનો અભ્યાસ કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો ટીઓઆર રિપોર્ટ તૈયાર કર્યો છે. તો હવે કેન્દ્રીય મંત્રીમંડળે તાજેતરમાં આઠમા પગાર પંચ માટે સંદર્ભની શરતોને મંજૂરી આપી છે, જે કર્મચારીઓના પગાર અને પેન્શનમાં મોટા ફેરફારો માટે પાયો નાખશે. તો સમિતિ આગામી મહિનાઓમાં પગાર વધારા માટે ખૂબ જ અપેક્ષિત ફિટમેન્ટ ફેક્ટર સહિત તેની ભલામણો રજૂ કરતા પહેલા અનેક હિસ્સેદારો સાથે પરામર્શ કરશે. તો મોંઘવારી ભથ્થું ફરીથી શૂન્ય કરવામાં આવશે. રિપોર્ટ અનુસાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ આઠથી બે પોઈન્ટ છેતાલીસ સુધી હોઈ શકે છે. તો નિષ્ણાતોએ આઠમા પગાર પંચમાં એક પોઈન્ટ આઠના ફિટમેન્ટ ફેક્ટરની આગાહી કરી છે, જેના કારણે લેવલ એકના કર્મચારીઓ, જેમાં પટ્ટાવાળા અને એટેન્ડન્ટનો સમાવેશ થાય છે, તેનો મૂળભૂત પગાર લગભગ અઢાર હજાર રૂપિયાથી વધીને બત્રીસ હજારને ચારસો રૂપિયા થશે.
તો આનાથી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં એંશી ટકાનો વધારો થવાની ધારણા છે, પરંતુ અસરકારક પગાર વધારો ઓછો થશે, કારણ કે મોંઘવારી ભથ્થું શૂન્ય પર ફરીથી સેટ કરવામાં આવશે. તો હાલમાં મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા છે અને ઘરભાડા ભથ્થા સાથે લેવલ એકના કર્મચારીઓનો પગાર લગભગ ઓગણત્રીસ હજાર રૂપિયા છે, જે અસરકારક વધારો લગભગ તેર ટકા બનાવે છે. ત્યારબાદ વાત કરીએ તો બેઝિક પગારમાં આટલો વધારો થશે. રિપોર્ટ મુજબ એક પોઈન્ટ બ્યાસીના બેઝ કેસ ફિટમેન્ટ ફેક્ટર હેઠળ કર્મચારીઓ માટે અસરકારક પગાર વધારો ચૌદ ટકા સુધી પહોંચી શકે છે. દરમિયાન બે પોઈન્ટ પંદરના તેમના મધ્ય કેસ દ્રશ્ય હેઠળ પગારમાં ચોત્રીસ ટકાનો વધારો થશે. તો ઉપરના ભાગમાં બે પોઈન્ટ છેતાલીસના ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરી શકાય છે, જેનો અર્થ એ છે કે લેવલ એકના કર્મચારીઓનો મૂળ પગાર ચોપન ટકા સુધીનો વધી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો લેવલ એકના કર્મચારીઓનો પગાર આટલો વધારે થશે. નિષ્ણાંતો કહે છે કે જો આઠમા પગાર પંચમાં એક પોઈન્ટ બ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો લેવલ એકના કર્મચારીઓનો પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને લગભગ બત્રીસ હજાર સાતસો ને સાઠ રૂપિયા થઈ શકે છે. દરમિયાન જો બે પોઈન્ટ પંદરનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને આડત્રીસ હજારને સાતસો રૂપિયા થઈ શકે છે. વધુમાં જો બે પોઈન્ટ છેતાલીસનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો અઢાર હજાર રૂપિયાનો મૂળ પગાર લગભગ ચુમ્માલીસ હજાર બસો ને એંશી રૂપિયા થઈ શકે છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.